છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કુકાવટીમાં 6.82 કરોડના ખર્ચે બ્રિજ નિર્માણનો શુભારંભ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નસવાડી તાલુકાના કુકાવટી ગામે 6 કરોડ 82 લાખના ખર્ચે નવા બ્રિજના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીના હસ્તે કરવામાં આવ્યું. તે સાથે જ કોદા ચોકડીથી કડુલી મહુડીને જોડતા સાત રસ્તાઓના રિસર્ફેસિંગ માટે 11 કરોડ 61 લાખના ખર્ચે કામો શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા પ્રમુખ જશુભાઈ ભીલ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ચોમાસાના દિવસોમાં કુકાવટી ગામ સાથે જોડાયેલા નાળા પર નદીનું પાણી ફરી વળતા આસપાસના ગામોનો સંપર્ક તૂટી જતો હતો, જેના કારણે વર્ષોથી અહીં બ્રિજ બાંધવાની માંગ ઉઠી રહી હતી. તદુપરાંત ડુંગર વિસ્તારોમાં રસ્તાઓ ખરાબ હાલતમાં હોવાથી રિસર્ફેસિંગની પણ જરૂરિયાત હતી. સરકાર દ્વારા જરૂરી ગ્રાન્ટ ફાળવીને આ બંને મહત્વપૂર્ણ કાર્યોનો શુભારંભ કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. સાથે સાથે "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. બાઇટ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રિપોર્ટર ચિરાગ ગુપ્તા.
વંદે, વંદે.
આજે નસવાડી તાલુકામાં સવારથી જ અશ્વિન નદી ઉપર કુકાવટી ગામે પુલનું કામ, એનું કામ ખાતમુહૂર્ત કર્યું. એની રકમ છે 6 કરોડ ને 82 લાખ. અને અહીંયા કોધા ચોકડીથી કડીલી મોવડી આ વિસ્તારના સાત રસ્તા છે, રીસર્ફેસિંગનું કામ છે, એનું કામ શરૂ થશે. એનું પણ અમે ખાતમુહૂર્ત કર્યું છે. એની રકમ છે 11 કરોડ ને 61 લાખ. આ સાથે અમારા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, અમારા જસુભાઈ ભીલ, અમારા તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી જયરાજસિંહભાઈ, ડીએફ સાહેબ, બધા જ કાર્યકર્તાઓ સાથે રહીને આ કાર્યક્રમને સફળ દીપાવ્યો છે. ભારત માતા કી જય.